નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરી દઈએ તો વીસીઈ રૂપિયા માગશે તો તરત જ મિત્રો કાર્યવાહી. રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે ખેડૂતોએ વીસીઈને કોઈ પણ પ્રકારની રકમ આપવા ન કહ્યું છે. સરકાર મિત્રો દરેક ફોર્મ માટે વીસીઈને બાર રૂપિયા આપ્યા છે. ફરિયાદો બાદ મિત્રો વિકાસ કમિશનરે જણાવ્યું કે જો કોઈ વીસીઈ ખેડૂત પાસેથી મિત્રો રૂપિયા માગશે તો તેમની સામે કડક કાર્યવાહી થવાની છે. કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે ગેરરીતે કરનાર મિત્રો કર્મચારી સામે સીધી મિત્રો કાર્યવાહી થશે. ખેડૂતોએ મિત્રો નિઃશુલ્ક સેવા મિત્રો મેળવવાની ખાતરી આપવામાં આવી છે. તો તમને મિત્રો જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા એટલે કે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેમના મિત્રો તે ફોર્મ ભરવા જાય ત્યાં મિત્રો જે પણ તમને પૈસા માગે છે, એટલે કે કોઈ પણ કર્મચારી જો તમારે ફોર્મ ભરવાના તમારી પાસે પૈસા માગે તો તમે મિત્રો સીધી જ તેમના ઉપર કાર્યવાહી કરી શકો છો. સરકાર દ્વારા મિત્રો કોઈ પણ ફી ચૂકવવામાં આવતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પચીસ તારીખથી લઈ અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન મિત્રો બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, તો જેના કારણે મિત્રો રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. તો બે તારીખથી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભથી સુરત, નવસારી, ભરૂચ અને અમરેલીમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો ડિસેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં હિમવર્ષાને લીધે ઠંડીનું જોર વધશે અને ખેડૂતોને ઘઉં, શાકભાજી અને જીરાના પાકમાં મિત્રો ફૂગ તથા રોગથી બચવા સાવચેતીના પગલાં લેવા પણ અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે પચીસ તારીખથી લઈ અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન એક મિત્રો બંગાળની ખાડીની અંદર ઉપસાગરની અંદર મિત્રો ચક્રવાત છે તે મિત્રો ઊભું થશે અને જેના કારણે મિત્રો રાજ્યમાં ઠંડીમાં પણ મિત્રો આંશિક ઘટાડો થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડમાં મોટા ફેરફારની તૈયારી. ઉદય નવા આધાર કાર્ડમાં ફક્ત ફોટો અને ક્યુઆર કોડ રાખવાની યોજના બનાવી રહ્યું છે, જેથી મિત્રો વ્યક્તિગત માહિતી ઓફલાઈન વેરિફિકેશન દરમિયાન લીક ન થાય અને મિત્રો ગોપનીયતા વધુ મજબૂત બને. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે હવે આધાર કાર્ડની અંદર ઉદય દ્વારા જે પણ મિત્રો આધાર કાર્ડની અંદર મોટો ફેરફાર કરવાની તૈયારીઓ કરી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાપરમાં ખાતર મેળવવા માટે ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર. કચ્છના મિત્રો રાપરમાં રવિ પાકના વાવેતર માટે ખાતરની તીવ્ર અછત જોવા મળી રહી છે. સહકારી મંડળીઓ અને ખરીદ વેચાણ સંઘ પાસે વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો લાગી છે. તો ખાતર ન મળવાથી વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખેડૂતોએ તાત્કાલિક મિત્રો ખાતરની વ્યવસ્થા કરવા સરકાર પાસે રજૂઆતો પણ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સહાય મેળવવા ખેડૂતો ઓગણત્રીસમી સુધી અરજી કરી શકશે. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા જે પણ પાક નુકસાન પેટે સહાય ચૂકવવા રાજ્ય સરકારે ઐતિહાસિક એક હજાર કરોડનો કૃષિ રાહત પેકેજ છે તે મિત્રો ખેડૂતો માટે જાહેર કરી દેવામાં આવ્યું છે અને તેના અંતર્ગત મિત્રો રાજ્યમાં ખેડૂતો અરજી કરી રહ્યા છે. તો હજુ પણ ખેડૂતો ઓગણત્રીસમી સુધી અરજી કરી શકશે તેમ મિત્રો રાજકોટ જિલ્લા કલેક્ટર ડોક્ટર મિત્રો ઓમ પ્રકાશે જણાવ્યું છે. તો કલેક્ટરે વધુમાં કહ્યું કે મિત્રો કમોસમી વરસાદને કારણે થયેલી પાક નુકસાની ખેડૂતોને બેઠા કરવા ઐતિહાસિક મિત્રો રૂપિયા એક હજાર કરોડનો કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો પેકેજ અંતર્ગત મિત્રો સહાય મેળવવા માટે પણ આજ સુધીમાં જિલ્લાના કુલ એક પોઈન્ટ બાર લાખ જેટલા ખેડૂતોએ અરજી કરી છે. તો છસો બાવન જેટલા ગામડાઓમાં પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. તો રાહત પેકેજમાં રાજ્ય સરકારે પિયત અને બિનપિયત બંને પાકો માટે એક સમાન રૂપિયા બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર બે હેક્ટરની મર્યાદામાં આ સહાય આપવાનો મિત્રો ઉદારતમ નિર્ણય કર્યો છે. તો ખેડૂતો ઓગણત્રીસમી તારીખ સુધી અરજી કરી શકશે તેમ મિત્રો કલેક્ટરે જણાવ્યું છે. તો તમને મિત્રો જણાવી દે કે જે પણ ખેડૂતોને અરજી કરવાની બાકી હોય તે મિત્રો ઓગણત્રીસમી તારીખ સુધીની અંદર અરજી કરી લે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું તમારા ખાતાની અંદર મિત્રો રૂપિયા બે હજાર રૂપિયાનો હપ્તો જમા નથી થયો તો કરી લો આ કામ. વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ એટલે કે બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી પહેલામાંની એક એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. તો ખાસ કરીને મિત્રો લાયક ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર રૂપિયાનું વિતરણ કરવાનું ચાલુ રાખે છે. પરંતુ ગ્રાઉન્ડ રિપોર્ટ દર્શાવે છે કે ડિજિટલ અવરોધો અને નાની ડેટા એન્ટ્રી ભૂલો નોંધપાત્ર બાકાત અને ચૂકવણીમાં વિલંબનું કારણ બની રહી છે. મિત્રો છત્તીસગઢના રાયપુર જિલ્લાના ચાદુરખુરાએ બ્લોકના પાત્ર ખેડૂત રમેશનો કિસ્સો ડિજિટલ પાઇપલાઇન નિષ્ફળતાની ભયંકર અસર દર્શાવે છે. તો ફેબ્રુઆરી મિત્રો બે હજાર ઓગણીસમાં નોંધણી કરાવવા છતાં રમેશને માર્ચ બે હજાર એકવીસ સુધી એક પણ હપ્તો મળ્યો ન હતો. તેમની મિત્રો ઓનલાઈન સ્થિતિનો નિરીક્ષણ કર્યા પછી અસ્વીકારનો કારણ મિત્રો સતત મિત્રો દર્શાવવામાં આવ્યું હતું. તો બેંક દ્વારા મિત્રો નકારવામાં આવ્યું અને બેંકમાં એકાઉન્ટ નંબર અસ્તિત્વમાં નથી. તો આ ભૂલ એક સ્થળ છતાં મિત્રો વિનાશક ડેટા એન્ટ્રી ભૂલ હતી. તો તેના ગ્રાહક આઈડી છેલ્લા ચાર અંકો ભૂલથી તેના વાસ્તવિક બેંક એકાઉન્ટ નંબરને બદલે મિત્રો સ્કીમ પોર્ટલના બેંક એકાઉન્ટ નંબર મિત્રો ફિલ્ડમાં પણ દાખલ થઈ ગયા હતા. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમારા ખાતાની અંદર એકવીસમો હપ્તો નથી આવતો તેમનું મિત્રો આ કારણ હોઈ શકે છે. તેમનું મિત્રો કારણ એ હોઈ શકે છે કે તમારા ખાતાની અંદર એટલે કે તમારે મિત્રો ઈ કેવાયસી પણ બાકી હોય છે, અથવા તો મિત્રો તમારા બેંકની અંદર એવી પણ મિત્રો કોઈ પણ ભૂલ હોઈ શકે છે, અથવા તો મિત્રો આંકડાઓમાં પણ ભૂલ હોઈ શકે છે. તેમના લીધે મિત્રો તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો છે તે આવવામાં અટકી શકે છે. જો તમારે આવી ભૂલો હોય તો વહેલી તકે મિત્રો આવી ભૂલો સુધારી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કોડીનાર પંથકના ખેડૂતોની વહારે આવી મિત્રો કોઓપરેટિવ બેન્કિંગ યુનિયન ઝીરો ટકા મિત્રો વ્યાજ પર ધિરાણ આપ્યું. તો કોડીનાર તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોને આ દયનીય સ્થિતિ જોતા પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ સહકારી અગ્રણીઓ અને ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરોની મુલાકાત લઈ અને સ્થળ નિરીક્ષણ કર્યું. ડોડિયા અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો આ બેઠક કરી હતી અને તેમણે બેંક દ્વારા આ કપરી પરિસ્થિતિમાં ખેડૂતોને મહત્તમ મદદરૂપ થવા માટે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરને હૃદયપૂર્વક અનુરોધ કર્યો હતો. તો આ અનુરોધના પગલે બેંકના ચેરમેન પ્રતાપસિંહ એસ અને ડોડિયાએ બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો બેઠક યોજીને આજે યુનિયન બેંક ખાતે મિત્રો કોડીનાર તાલુકાના અગ્રણી શિવાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં એક મિત્રો મહત્વનો નિર્ણય લીધો હતો. તો નવી વાવણીની સિઝન નજીક આવી રહી છે ત્યારે ખેડૂતો પાસે બિયારણ ખરીદવાના પણ નાણાં નથી. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોડીનાર તાલુકાના મુખ્ય પાક એવા શેરડીના બિયારણની ખરીદી માટે કોડીનાર તાલુકા કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી સંયોજિત મિત્રો મંડળીઓના સભાસદ અને ખેડૂતોના સભાસદ મિત્રો દસ હજાર રૂપિયા સુધીનો મિત્રો ધિરાણ શૂન્ય ટકા એટલે કે ઝીરો ટકાના વ્યાજ દરે આપવાનો નિર્ણય લીધો છે. તો તમને મિત્રો જણાવી દે કે આવું મિત્રો બધા જ જિલ્લાની અંદર ખેડૂતોને મિત્રો ઝીરો ટકા વ્યાજ દરે ધિરાણ આપવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળ્યો વધારાનો વીજ પુરવઠો. ખાસ કરીને મિત્રો રાજ્ય સરકારે રવિ સિઝનની ખેતીને ગતિ મળે તે માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતાની અંદર યોજાયેલી બેઠકમાં આ નિર્ણય પર મુહર મારી હતી અને ખેડૂતો દ્વારા મિત્રો કરાયેલી રજૂઆતોને ધ્યાનમાં મિત્રો રાખીને વીજ પુરવઠાના કલાકોમાં સીધો વધારો કરવામાં આવ્યો છે. તો આ પગલાંથી ખાસ કરીને જીરું સહિતના રવિ પાકોને પૂરતું પિયત મળશે અને મિત્રો ઉત્પાદન ક્ષમતા વધે તેવી પણ અપેક્ષાઓ છે. તો નાયબ મુખ્યમંત્રી અને પ્રવક્તા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સરકારે ખેડૂતોની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને આઠ કલાકનો વીજ પુરવઠો વધારીને મિત્રો દસ કલાક કરી દીધો છે. આ વધારાનો અમલ વીસ નવેમ્બર એટલે કે મિત્રો આવતીકાલથી શરૂ કરી દેવામાં આવ્યો છે.
રાજ્યના એક હજાર અને નેવું ગામોમાં વસતા ઓગણપચાસ હજારથી વધુ ખેતીવાડી ગ્રાહકોને આ નિર્ણયનો સીધો લાભ છે તે મિત્રો મળવાનો છે. તો ખાસ કરીને જીરાની ખેતીવાળા વિસ્તારોની અંદર ખેડૂતો માટે આ મોટા રાહતરૂપ બનશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ કરો. રાજ્ય સરકાર હવે મિત્રો સહાયના નાટકો બંધ કરી અને ખેડૂતોનું પાક ધિરાણ દેવું માફ કરી દે તેવી રજૂઆત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ પત્ર પાઠવી અને રજૂઆત કરી છે. તો આ પત્રમાં આંબલીએ જણાવેલું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત મિત્રો ગુજરાતભરમાં જે પણ કમોસમી વરસાદ પડ્યો છે તો તેમણે મિત્રો ખેડૂતોના જે પણ મોઢામાં આવેલો કોળિયો ચીનવાયો છે, તો તેના લીધે માત્ર જ એક જ મિત્રો કમોસમી વરસાદ નહીં, છેલ્લી સાત સિઝનમાં ખેડૂતોએ વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડ્યું છે. એમાં છેલ્લામાં બે વર્ષથી ખેડૂતોની કમર પણ તૂટી ગઈ છે. વર્ષ મિત્રો જુલાઈ અને ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓગસ્ટ બે હજાર ચોવીસનો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિ અને અત્યારે મિત્રો ઓક્ટોબર બે હજાર પચીસનો કમોસમી વરસાદે ખેડૂતોને મિત્રો પડ્યા ઉપર પાટું માર્યું છે. તો ખાસ કરીને મિત્રો અહીંયા પાલભાઈ આંબલીનું કહેવું છે કે ખેડૂતોને મિત્રો માત્ર સહાયથી નહીં ચાલે. જો મિત્રો તમારે ખેડૂતો માટે કંઈક કરવું હોય તો ખેડૂતોને જે પણ પાક ધિરાણ અને દેવું છે તે મિત્રો માફ કરી દે, તો જ મિત્રો ખેડૂતો આ કપરા સમયમાંથી બહાર આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો મિત્રો ઉદ્યોગપતિનું દેવું માફ થઈ શકે છે તો ખેડૂતોનું નુકસાન કેમ નહીં? રાજ્યમાં જે પણ મિત્રો કમોસમી વરસાદને પગલે પાકને થયેલા ભારે નુકસાન બાદ ખેડૂતોનો આક્રોશ હવે ઉફાન પર છે. કમોસમી વરસાદના કારણે પાકને થયેલા એંશી ટકાથી પંચ્યાસી ટકા નુકસાન બાદ ખેડૂતોમાં ઉકળાટ પણ જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોનો આક્રોશ એટલો છે કે હવે ખેડૂતોની સહાયમાં ઉદ્યોગપતિનો મળતી મદદ જોડાય છે. ભરૂચ અને ભાવનગર અને ગુજરાતમાં કમોસમી વરસાદે ખેતીના પાકને બરબાદ કર્યા, તો હજારો ખેડૂતો સરકારે નુકસાની વળતર માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરી, પરંતુ ઘણા ખેડૂતો માટે આ પ્રક્રિયા જટિલ છે. ખેડૂતોએ કહ્યું કે જો ઉદ્યોગપતિનું દેવું માફ થઈ શકે છે તો ખેડૂતોને આ નુકસાન કેમ નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે અને જે અંતર્ગત સગર્ભા સ્ત્રીઓ માટે, માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા માટે મહત્વપૂર્ણ છે. તો આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને બાર હજાર રૂપિયાની સહાય તે મળે છે ને આ આર્થિક સહાય મળવાની છે. તો જેનાથી મિત્રો માતા અને શિશુના મૃત્યુદરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળશે. તો આ યોજનાનો લાભ મિત્રો આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ મિત્રો આંગણવાડી કેન્દ્ર અથવા તો મિત્રો ગ્રામ સભા, ગ્રામ પંચાયત કચેરીમાં મિત્રો મફતમાં મળે છે.
જો તમે પણ મિત્રો પ્રેગ્નેન્ટ હોય અથવા તો મિત્રો સગર્ભા હોય તો તમને પણ મિત્રો ગુજરાત સરકાર દ્વારા બાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળે છે. આમનું ફોર્મ મિત્રો તમે આંગણવાડીની અંદર એટલે કે જે પણ તમારા નજીકની અંદર તમારા ગામની અંદર આંગણવાડીનું કેન્દ્ર હોય ત્યાં જઈને તમે મિત્રો આ યોજનાનું ફોર્મ મફતની અંદર ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા મળશે પચાસ ટકા સુધીની સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે મિત્રો ખેડૂતો આધુનિક ખેતીમાં જે પણ ટ્રેક્ટરને સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે. તો ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને પાક કાપવા અત્યંત મિત્રો મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનો અશક્ય લાગે છે, તો જેનો ખર્ચ મિત્રો લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી મિત્રો નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે મિત્રો નવા ટ્રેક્ટર પર વીસ ટકાથી લઈને પચાસ ટકા સુધીની સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને મિત્રો ઉત્પાદનમાં પણ વધારો કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બાબા વેંગાની ભવિષ્યવાણી ખતરનાક. જેમ જેમ મિત્રો બે હજાર છવ્વીસનું વર્ષ નજીક આવી રહ્યું છે તેમ તેમ તે મિત્રો વર્ષ માટેની તેની આગાહીઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. શું ખરેખર મિત્રો બે હજાર છવ્વીસમાં પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળશે? શું મિત્રો સોનું એટલું સસ્તું થઈ જશે કે દરેક વ્યક્તિ માટે તેને ખરીદી લેશે? તો ખાસ કરીને મિત્રો આ ચોંકાવનારી બાબા વેંગાને ભવિષ્યવાણી જાણી લેજો. બાબા વેંગાએ બે હજાર છવ્વીસ માટે સૌથી ભયાનક આગાહી કરી છે કે મિત્રો આ વર્ષની અંદર ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થશે. તેના અનુયાયીઓ કહે છે કે મિત્રો આ યુદ્ધ પૂર્વ અને પશ્ચિમ વચ્ચે વધતા તણાવને કારણે શરૂ થશે, જે મિત્રો સમગ્ર વિશ્વને ઘેરી લેશે. તો રશિયામાંથી એક શક્તિશાળી નેતા ઉભરી આવશે ને જે મિત્રો વિશ્વનો સ્વામી બનશે. કેટલાક અહેવાલો તો એવું પણ કહે છે કે આ યુદ્ધ એટલું મિત્રો વિનાશક હશે કે યુરોપ બરબાદ થઈ શકે છે અને મિત્રો માનવતાનો પતન શરૂ થશે. જો આ સાચું પડે તો બે હજાર છવ્વીસ માનવતા માટે સૌથી કાળો વર્ષ સાબિત થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જામનગરના કાલાવડમાં કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની સહાય અને પાક ધિરાણ માફીની માંગ કરાઈ. જામનગરના કાલાવડ તાલુકામાં કમોસમી વરસાદથી થયેલ વ્યાપક પાક નુકસાનને પગલે વિવિધ ગામોના સરપંચો અને ખેડૂતોએ મામલતદાર અને આવેદન મિત્રો સુપ્રત કર્યું હતું. આ રજૂઆતમાં તાત્કાલિક મિત્રો સહાય અને પાક ધિરાણ દેવા માફીની પણ માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ વર્ષે સતત કમોસમી વરસાદના કારણે ખેતરમાં ઉભેલા મગફળી, કપાસ, સોયાબીન અને તલ સહિતના પાકો સંપૂર્ણપણે બગડી ગયા છે. તો જેના પરિણામે મિત્રો ખેડૂતોને સો ટકા સુધીનું આર્થિક નુકસાન થયું છે. તો કાલાવડ તાલુકાના ડેરી મેટિયા, ભંગડા, શીશાંગ અને મિત્રો ગોલણિયા, મચ્છીવડા આ બધા વિસ્તારોની અંદર, આ બધા ગામડાઓની અંદર ભારે મિત્રો નુકસાન થયું છે. જેથી મિત્રો ખાસ કરીને જામનગરના કાલાવડના ખેડૂતોનું અને મિત્રો જે પણ લોકોનું કહેવું છે કે મિત્રો જે પણ ખેડૂતોનું પાક ધિરાણ અને મિત્રો દેવું છે તે મિત્રો માફ થવું જોઈએ. સાથે સાથે મિત્રો મોરબી જિલ્લાના આઠ ગામોના ખેડૂતો પણ આજે મિત્રો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તાત્કાલિક મિત્રો વળતર અને સંપૂર્ણ દેવા માફીની માંગ કરી છે. વાકડા અને મિત્રો આદરણા, ચમકપર અને મિત્રો જીકિયારી સહિતના ગામોના ખેડૂતોએ આ આવેદનમાં જોડાઈને સરકારને અપીલ કરી છે કે પાકના નાશને કારણે મિત્રો થયેલા આર્થિક નુકસાનો સો ટકા વળતર આપવામાં આવે અને ખેડૂતોના બધા દેવા માફ કરવામાં આવે. આ આવેદનમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ, સોયાબીન અને અન્ય પાકોને ભારે નુકસાન થયું છે. તો જેના કારણે મિત્રો તેમની આવકના મુખ્ય સ્ત્રોત પર ફટકો પડ્યો. ખેડૂતોનું કહેવું છે કે સરકારી સર્વે પ્રક્રિયા અસરકારક નથી અને તેમને માત્ર નજીવી વળતર મળે છે, જ્યારે મિત્રો વાસ્તવિક નુકસાન લાખો રૂપિયાનું છે. તો ઉપરાંત મિત્રો ખેડૂતોએ જણાવ્યું હતું કે બગડેલા પાકને ખેતરમાંથી કાઢવાનો ખર્ચો પણ દસ હજારથી લઈને બાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર થાય છે. જેથી મિત્રો યોગ્ય પ્રમાણમાં વળતર આપવાની માંગ ખેડૂતોએ કરી છે.